નમસ્કાર મિત્રો, હું છું વનાભાઈ. મારે આ વિડીયોમાં આ બધા દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અને આજે આવ્યા છીએ અમે પાલિતાણા અને પાલિતાણા શેત્રુંજય મહાપર તીર્થ થોડા જ દિવસોની અંદર, એટલે કે 2 દિવસની માલિકા સરિતપાલનો મેળો, એટલે કે શેત્રુંજય પર્વતની સરિતપાલ યાત્રા જૈન ધર્મની અંદર જે વિશ્વ લેવલનું, એટલે કે આપણા ઇન્ડિયા લેવલનું આ મહાતીર્થ છે શેત્રુંજય પર્વત, એનું આરોહણ કરશે જૈન ધર્મના લોકો. અને અહીંથી એ સરિતપાલની યાત્રા શરૂ થાય મિત્રો. એટલે એ આ તળેટીની આપણે નિરીક્ષણ કરવા માટે આવ્યા છીએ. તો તમે આ મારો વિડીયો પૂરેપૂરો જોજો. તમને અહીંથી સરિતપાલની યાત્રા શરૂ થાય છે અને જ્યાં પૂર્ણ થશે ત્યાંનું સ્થળ પણ બતાવીશું અને શું શું અત્યારે તૈયારી ચાલે છે એનું પણ તમને નિદર્શન કરીને તમને બતાવવા અમે માગીએ છીએ. તો જોતા રહેજો મારો વિડીયો. જો મિત્રો, અહીંથી સરિતપાલ યાત્રાની શરૂઆત થશે.
જો મિત્રો, આ વાહન પાર્કિંગનું મેદાન તૈયાર કરે છે. આ અહીંયા સરિતપાલના મેળાને દી અહીંયા વાહન પાર્કિંગ કરવામાં આવશે. અને જો આ ડુંગરની તળેટી અને આદપુર વિસ્તાર, અને અહીંયા એ યાત્રા છે સામે ડુંગર ઉપરથી આવતી હોય ને એ અહીંયા પૂરી કરે અને સામે પગથિયા છે મિત્રો, હમણાં આપણે જોવા જઈએ. ચાલો મિત્રો, આપણે આવી ગયા છીએ આદપર ગામે અને આદપર જ્યાં પાલનો મેળો, સરિતપાલનો મેળો કહેવાય, જૈન મહાતીર્થ શેત્રુંજય પર્વત પાલિતાણા. અને પાલિતાણાથી જ્યાંથી સરિતપાલની એટલે કે સહગાવની યાત્રા શરૂ થશે તેરસને દિવસે, ફાગણ સુદ તેરસને દિવસે આ યાત્રા જૈનોની મહાન યાત્રા કહેવામાં આવે છે. આ યાત્રા ત્યાંથી શરૂ થાય અને અહીંયા પૂર્ણ થાય છે. તો અહીંયા જુદા જુદા પાલ હોય છે મિત્રો. તેરસને દિવસે દરેક પાલની અંદર કોઈને કોઈ સેવાવૃત્તિ હાલતી હોય છે અને યાત્રાળુઓને ફ્રૂટ પછી મીઠાઈઓ વગેરે જમાડતા હોય છે, મહાપ્રસાદનું વિતરણ કરતા હોય છે. એના પાલ છે અને આ પાલ જે બતાય છે એ આરામદાયક પાલ છે. અને અહીંયા એક સિદ્ધવડ છે. આ સહગાવની યાત્રા પૂર્ણ કરી અને સિદ્ધવડે આવીને ત્યાં નમન કરતા હોય છે, ત્યાં એની યાત્રા પૂરી થતી હોય છે. તો હમણાં આપણે સિદ્ધવડ પણ એના પણ દર્શન કરીશું. તો મિત્રો જોતા રહેજો આ વિડીયો. જો મિત્રો, મંડપ સર્વિસ કરાઈ ગઈ છે અને પાલ પણ બુકિંગ થઈ ગયા છે. તો કે અહીંયા મવા જૈન યુવક મંડળ મવા તરફથી આ પાલને બુકિંગ થયેલ છે. અને આની અંદર તેરસને દિવસે એમ કહેવાય કે કંઈ ને કંઈ પ્રસાદનું વિતરણ થશે. તો આ હામેલો મંડપ છે એ મિત્રો છે આરામ માટેનો મંડપ, અહીંયા યાત્રાળુઓને આરામ કરવાનું. અને સામે જે ડુંગર બતાય છે એ આગળ આપણે પહેલાં પાલીતાણા ડુંગરને બતાવ્યો હતો, પગથિયા પણ બતાવ્યા હતા કે અહીંથી સરિતપાલની યાત્રા શરૂ થાય છે અને જૈનોની મહાન યાત્રા છે આ મિત્રો. અને પાલીતાણા ડુંગરનું એમ કહેવાય કે 12 ગાઉની ડુંગરનું આરોહણ કરીને અહીંયા આ યાત્રા પૂરી થાય, અહીંયા નીચે ઉતરી જાય. પછી અહીંયા સિદ્ધવડ આવેલો છે, એ સિદ્ધવડના દર્શન કરી અને યાત્રાને પૂર્ણ કરતા હોય છે. તો આપણે હવે જોઈશું કે આ જો બધી તૈયારી ચાલે છે અને ફૂલ તડામાર તૈયારી ચાલે છે અને આ બધા પાલનો શણગાર થાય છે. તો આપણે આગળ જઈએ હવે.
જો મિત્રો, ઘણા જ બધા મંડપ નખાઈ ગયા છે અને આ બધા પાલ તૈયાર છે. એની અંદર બધી આઈટમો રાખવામાં આવશે અને યાત્રાળુઓને કંઈ પણ મુશ્કેલી ન પડે એની તકેદારી રાખવાની હોય છે. અને જુદા જુદા અહીંયા સેવા મંડળો દેશ વિદેશથી અને મુંબઈથી મવાથી બધેથી આવતા હોય છે. જો મિત્રો, આ સિદ્ધવડ છે અને સિદ્ધવડની નીચે આદિનાથ દાદાનું મંદિર છે.
रिकॉर्डिंग करने लगे, लेकिन जब।
ચાલો મિત્રો, તો આવી બધી પાલના મેળાની તૈયારી છે અને તમને બધું બતાવ્યું. હજી 2 દિવસની વાર છે અને દરેક આ પાલના મેળામાં આવજો, બહુ મજા આવશે. અને આ મારો વિડીયો ગમ્યો હોય તો તમે લાઇક અને શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અહીંયા વિડીયો પૂરો કરી મિત્રો, નમસ્કાર.